ડીસા પંચાલવાડીમાં લગ્ન મંડપમાં આગની ઘટના. બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં લગ્ન પ્રસંગ દરમિયાન અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. રેલવે સ્ટેશન રોડ પર આવેલી પંચાલવાડી ખાતે આયોજિત લગ્ન સમારંભ દરમિયાન મંડપના ઉપરના ભાગે અચાનક આગ ભભૂકી ઉઠતા મહેમાનોમાં નાસભાગ મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ, સજાવટ માટે વપરાયેલા કપડાં અને અન્ય સામગ્રીમાં આગ ઝડપથી પ્રસરી રહી હતી. ઘટનાની જાણ થતાં જ ડીસા નગરપાલિકાની ફાયર ફાઇટર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી ટૂંક સમયમાં આગ પર કાબૂ મેળવી લીધો હતો. ફાયર વિભાગની સમયસર કામગીરીને કારણે મોટી જાનહાનિ ટળી હોવાનું જાણવા મળે છે. સ્થાનિક સ્તરે મળતી માહિતી મુજબ, લગ્ન પ્રસંગ દરમિયાન ફટાકડા ફોડતી વખતે ઉડેલી ચિંગારી મંડપના કાપડ પર પડતા આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. જો કે આગ લાગવાના ચોક્કસ કારણ અંગે નગરપાલિકા અને વહીવટીતંત્ર દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં હાલ લગ્નોની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે. ખાસ કરીને પાલનપુર, ડીસા, થરાદ, વાવ અને ધાનેરા જેવા વિસ્તારોમાં મોટા પાયે લગ્ન પ્રસંગો યોજાઈ રહ્યા છે. આ ઘટના બાદ લગ્ન પ્રસંગોમાં સલામતીના પગલાં વધુ કડક બનાવવાની જરૂરિયાત સામે આવી છે.